નમસ્કાર, પાદરા સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. જે પ્રકારે પાદરામાંથી સમાચાર સામે આવી રહ્યા છે, જાણે કે પાદરાના અધિકારીઓ અને નેતાઓ પર આજે ગંભીર આક્ષેપ થયા છે. વાત જાણે એમ છે, પાદરાના ગોવિંદપુરા તળાવને બ્યુટિફિકેશન કરવા માટે સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચવામાં આવી રહ્યા છે, જ્યાં એક મહિના પહેલા આ તમામ જગ્યાઓ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું અને ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પરંતુ આજે જે આક્ષેપ થયા છે તે ખૂબ જ ગંભીર છે. દબાણકારોએ આક્ષેપ કર્યા છે કે નેતાઓ દ્વારા જ આ દબાણો કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. જે દબાણકારોએ આ દબાણ કર્યા હતા તેની માટે આજે તંત્ર દ્વારા ફરી બુલડોઝર ફેરવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેની સામે લોકોએ આક્ષેપ કર્યા છે. લોકોએ આક્ષેપ કર્યા છે કે નેતાઓ અને અધિકારીઓ જ આ દબાણો કરવા માટે તેઓને પ્રોત્સાહિત કરે છે. પાદરાના ગોવિંદપુરા તળાવ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો તંત્ર દ્વારા તોડવાની કાર્યવાહી એક મહિના અગાઉ કરવામાં આવી હતી, ત્યારે ફરી એકવાર દબાણો જેસે તેની પરિસ્થિતિ જોવા મળી છે. પાદરા નગરપાલિકાના સત્તાધીશો સામે અનેક સવાલો ઊભા થયા છે, ત્યારે સ્થાનિકો દ્વારા અધિકારીઓ અને નેતાઓ સામે ગંભીર આક્ષેપ કર્યા છે. પાદરાના ગોવિંદપુરા તળાવમાં કરોડો રૂપિયાના ખર્ચે સરકાર દ્વારા બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે, જેના લઈને તળાવની આજુબાજુમાં ગેરકાયદેસર દબાણો તાત્કાલિક ધોરણે દૂર કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી. એક મહિના અગાઉ આ તમામ દબાણો પર વહીવટીતંત્ર દ્વારા પાદરા નગરપાલિકાની ટીમ અને પોલીસ ટીમોએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં તમામ દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યા હતા. પરંતુ તેની પાછળની જે વાત છે તે ખૂબ જ ગંભીર છે. સૌથી પહેલાં તો એક મહિનો પૂર્ણ થઈ ગયો હોવા છતાં પણ બંગા ફૂંકતા તંત્રએ સરકારી જમીનને ના તો ફેન્સિંગ કરી છે, ના તો તેને પ્રોટેક્શન દિવાલ કરી છે. બીજી તરફ પોતાની વોટ બેંક સાચવવા માટે નેતાઓ જાણે ગેરકાયદેસર દબાણો કરનારને પ્રોત્સાહિત કરતા હોય તે પ્રકારના આક્ષેપો પણ દબાણકારોએ કર્યા છે. આજે ફરી એકવાર પાદરા નગરપાલિકાના તંત્રએ દબાણ દૂર કરવાની ફરજ પડી છે. જોકે દબાણકર્તાઓએ ખુલ્લેઆમ પાદરા નગરપાલિકાના નેતા, મામલતદાર અને ચીફ ઓફિસર જેવા અધિકારીઓ પર પણ ગંભીર આક્ષેપ કર્યા છે. સરકારી જમીન એ સરકારની છે, છતાં પણ સરકારના જ અધિકારીઓ સરકારની જમીનને પ્રોટેક્શન કરવા કેમ આળસ દાખવે છે તે સવાલે નગરમાં જોર પકડ્યું છે. કાં તો પછી નગરના નેતાઓ જોર કરીને તંત્રને દબાવે છે જેવા સવાલોએ પણ નગરમાં જોર પકડ્યું છે.
શું હતી આખી ઘટના, અમદાવાદ?
2 દિવસ પહેલે હું, રામી કાકા અને અમે વેન્ડિંગ કમિટીના સભ્ય મામલતદાર પાસે ગયા. મામલતદાર સાહેબ એવું કીધું અમને કે તમને લેખિતમાં અમે આલ્યું છે કે 6 બાય 6ની જગ્યામાં જે વેન્ડિંગ કમિટી નક્કી કર્યું છે એ પ્રમાણે તમે સાઈડ પર ગોઠવો. અમે એટલા માટે ગયા હતા સાહેબ શ્રી કે અત્યારે કોન્ટ્રાક્ટ રદ થઈ ગયું છે, તલાવ બનવાનું છે જ નહીં. તો આ લોકો અત્યારે 3 મહિનાથી બેરોજગાર બન્યા, તેમને ધંધો કરવા દેવા એ માટે અમે સીઓ પાસે બી ગયા, હું, રામી કાકા બધા. સીઓ સાહેબે બી અમને એવું આશ્વાસન આપ્યું કે તમારે સામી જગ્યા અમે આપીએ છીએ, પણ હાલ પૂરતું તમે અહીંયા આગળ ઉભા રહો કે રોડ પર અડચણ ના થાય. ત્યાર પછી અમે પીઆઈ શ્રી પાસે ગયા. પીઆઈ શ્રીને અમે પીઆઈ શ્રી એવું કીધું અમને કે ભાઈ, અમને તો અંદરથી ઓર્ડર કરશે તો અમે આવીશું. પણ હું એવું કહું છું, જ્યારે સ્થાનિક કોર્પોરેટરો ને સ્થાનિક અધિકારીઓ અમને એવું કહે છે કે તમે જગ્યા સાઈડ પર ઉભા રહો, ટ્રાફિક ના કરતા. કોર્પોરેટર બી કહેવામાં આવે છે, આ લોકોને વાયા વાયા અલગ અલગ રીતે કહે છે બધા જ કે તમે સાઈડ પર ઉભા રહો, સાઈડ પર ધંધો કરો, ટ્રાફિક ના થાય.
અને કયા અધિકારીઓ છે જેમના દ્વારા ફરી દબાણ કરવાનું તમને કહ્યું?
જો એક તો ઉપપ્રમુખ છે નગરપાલિકાના ગૌરાંગભાઈ સોની, બરાબર, એમને એવું કીધું છે કે અમારો કોઈ વિરોધ જ નથી. એ પીઆઈ શ્રી નામ લે છે. ત્યારે ત્યાં જઈએ છે તો પેલા કહે કે મામલતદારનું નામ લે છે સીઓ સાહેબ ને મામલતદારને કહે છે કે અમે તો લેખિતમાં જ આલ્યું છે અને અમારા પર લેખિત છે, અમારા પર પુરાવો છે.
ચીફ ઓફિસરે શું કીધું?
ચીફ ઓફિસરે કાલે જ અમે પરમ દિવસે જ એવું કીધું, જયારે આવ્યા હતા એમને એવું કીધું કે તમે સાઈડ પર તમે ધંધો કરો કે પેલો જ્યાં આગળ ટ્રાફિક ના થાય, ટ્રાફિકના આ લોકો પાટિયા માર્યા છે, લાખો રૂપિયાના ખર્ચે પાટિયા મારે છતાં લોકો બહાર ઉભા રહ્યા છે, ઉભા જ રહે છે. આજે પરિસ્થિતિ એ જ છે અમારી કે જયારે કોર્પોરેટરો કહે છે એક તરફ કે તમે ઉભા રહો, છતાંય અમને હટાવવામાં આવ્યા છે અને પછી એક તરફથી દબાણ કરવામાં આવે છે, પોલીસ મોકલે છે અને હટાવે છે.
કયા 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 કોર્પોરેટરો આવું કે?
એક તો ગૌરવ સોની છે, પરેશભાઈ બી છે. વાયા વાયા અમારા જે જાણકારી પ્રમાણે અમે લહેરિયાવાળા કહે છે કે આ લોકોને ત્યાં આગળ ઉભા રહેવા દો, ધંધો કરવા દો. એક તરફથી પોલીસને મોકલીને અમને દબાણ કરવામાં આવે છે.
એકવાર પાદરા નગરપાલિકાએ આ દબાણ તોડવાની કાર્યવાહી હાથ ધરી છે, શું છે આખી ઘટના, શું છે?
પાલિકા દ્વારા અગાઉ તમારે પણ મીડિયા મિત્રોને પણ ખબર છે અને ગામના લોકોને પણ ખબર છે કે જાહેર આજે તળાવના ડેવલપમેન્ટને લઈને અને જે અમારા જે વિકાસલક્ષી કામોના પ્રોજેક્ટને લઈને આ જમીન ખુલ્લી કરવામાં આવી હતી, જે મામલતદાર કક્ષાએથી આ બધી કાર્યવાહી હાથ ધરવામાં પણ આવેલી હતી અને વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે આ દબાણો અગાઉ પણ દૂર કરવામાં આવે, તેમ છતાં કેટલાક ઇસમો દ્વારા ફરી આ દબાણો ખડકી દેતા નગરપાલિકાને આજે જે કંઈ સૂચના મળી છે તે મુજબ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
છે તો નગરપાલિકાએ લગાવવાની છે.
ફેન્સિંગ કેમ મારવામાં નહીં આટલા બધા દિવસ થયા?
ફેન્સિંગનું આયોજન બસ હાથ ધરાઈ ગયેલું છે, કારણ કે આ દરેક વસ્તુ સરકારી પ્રક્રિયા હેઠળની હોય છે.
એ નગરપાલિકાનું કામ છે કે મામલતદાર?
નહીં, બંને સંયુક્ત રીતે પ્રયાસ હાથ ધરી રહ્યા છે આ કામને લઈને.
આક્ષેપ કરવામાં આવે કે નગરપાલિકા દ્વારા જ અમને દબાણો ઉભા કરવાનું કહેવામાં આવ્યું.
એકચ્યુઅલી આ જમીન સરકારી છે એટલે સરકારને જ આ ધ્યાન રાખવાનું હતું હોય છે, એ પણ તમને બધાને ખબર જ છે અને અમે પણ એમનો એક ભાગ જ છે.
પછી અંદર ખાને છે ત્યાં જે દબાણો ફરી વખત ઊભા થયા, તેઓને એવું નગરપાલિકામાંથી એવું કહેવામાં આવ્યું છે.
વિશેષ આ બાબતે આપ જરા અત્યારે કામગીરી ચાલુ છે, માટે પ્લીઝ.
નગરપાલિકામાંથી જ આ લોકોને દબાણ કરવા માટે કહેવામાં આવે છે એવું આક્ષેપ કર્યા છે.
ના, એ વાતો બધી વાહિયાતો છે અને ખોટી લોકો અફવા ફેલાઈ રહ્યા છે. આ બાબતને લઈને નગરપાલિકા વખત વખત કાર્યવાહી ધરતી ગઈ છે.
આટલા દિવસ થયા છતાં એને પ્રોટેક્ટેડ કરવામાં કેમ નહીં આવી સરકારી જમીન?
સરકારી જમીન પ્રોટેક્શન કરવા માટેની કાર્યવાહી એક પદ્ધતિ હોય છે, એને એ પ્રોસેસ અત્યારે હાલ ચાલુમાં જ છે.
પણ આટલા દિવસ થઈ ગયા છતાં પણ આ તંત્રની કોઈ નિષ્ફળતા છે કે પછી કોઈ અંદર અડચણરૂપ બની રહ્યું છે?
આપ જોઈ શકો છો, નિષ્ફળતા જેવું કશું હોતું જ નથી આની અંદર.
કોનું દબાણ છે આ કામગીરીમાં?
આપ વિશેષ મારો ટાઈમ ના બગાડતા પ્લીઝ.
શું નામ છે અને શું આખી ઘટના છે?
અલ્લાહ ખાન ખાન પઠાણ.
કઈ જગ્યા છે અને શું આખી ઘટના છે?
આખી ઘટનામાં એવું છે સાહેબ કે અત્યારે 2-3 મહિનાથી તૂટલું છે બધું. આ બધું આ જે દબાણ ખાતાને જે કહે છે એ તોડી નાખ્યું હતું અને અમારી પાસે કોઈ અભી ધંધો 2-3 મહિનાથી હતો નહીં. અત્યારે બધું ઠંડુ પડ્યા પછી માહોલમાં એવું હતું, એવું કહેવામાં અમને આવ્યું હતું કે અભી તમે અંદરથી લહેરી ગલ્લો જે કંઈ બી હોય તમારો રાખો ને, ઘરનું ગુજરાન ચલાવો, અભી તમે ધંધો કરી શકો છો. હવે અત્યારે બાંધ્યા પછી ધંધો કર્યા પછી એવું કહે છે કે હવે પાછું હટાવી લો. હવે કઈથી ઘરનું ગુજરાન ચલાવીએ?
કોણ હતું, કોના દ્વારા કહેવામાં આવ્યું કે ચાલુ કરો?
જો મિટિંગો બધા કરે જ છે, જે પાદરાના જે સેવાપૂર્વક છે
તો અંદર ખાને તમે જે કહો છો એ કોણ હતું?
કોઈ નગરપાલિકામાંથી હતું કે કોઈ અન્ય
એ જોઈને સાહેબ, હવે નામ લઈએ તો એવું થાય કે અમારું નામ લે છે અને અમને બદનામ કરે છે. અને પછી અત્યારે એવું છે કે અત્યારે ભટ્ટ સાહેબ આવીને એવું કહેવા માંગે છે કે અત્યારે તમે બધું છોડી લો અને બધું હટાડો, નહીં હટાવો તો જેસીબી મારી દઈશું.
અત્યારે શું ઘટના છે? અત્યારે શું થાય?
મેં એમને કીધું છે કે 2-3 કલાકનો ટાઈમ અમને આપો અને હું છોડી લઉં છું. અત્યારે એક દિવસ બી હજુ ચાલુ નહીં થયો કે ગેરેજ મેં ચાલુ કર્યો કે પાનું પકડ્યું હોય, એક દિવસ પણ નહીં થયો. જ્યારે હું બાંધતો હતો ત્યારે મને કોઈ કહેવા નહીં આવ્યું કે તું ના બાંધીશ કે કરીશ. તારે બધા જોઈ જોઈને જાય છે. જ્યારે હું બાંધી દઉં છું, પૂરતો ખર્ચો કરી દઉં છું, એ બી વ્યાજે પૈસા લાવીને.
અધિકારીઓમાંથી કે નેતાઓમાંથી તમને આ?
નેતાઓમાંથી કોણે કીધું પણ આવું તમને? આ તમને ગેરમાર્ગે કોણ દોરે છે એવું?
છે સાહેબ,
આમ નામ બોલો ને, ગભરાવ છો કે? તમે જો સાચા છો તો નામ બોલી જાઓ ને.
નામ નથી. જો મારી વાત.